હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? તો આજે આગળના વિડીયોમાં આપણે ક્ષતિપૂર્તિની વાત કરી લીધી, તમારી ઈચ્છા હોય તો તમે વિડીયો જોઈ લેજો. અત્યારે વાત કરીએ છીએ આપણે જામીનદારીની. જામીનદારીનો શું મતલબ છે? તો સિમ્પલ એક્ઝામ્પલ થ્રુ જ સમજવાની કોશિશ કરીએ તો જેથી તમને જલ્દી યાદ રહી જાય. તો મારો એક ફ્રેન્ડ હતો, એ ભાઈ દોડતો દોડતો મારી જોડે આવ્યો ને એને મારી જોડે પચીસ હજાર માંગ્યા અને મને એમ કીધું કે પચીસ હજાર અર્જન્ટલી નહીં મળે તો મને બહુ મોટી પ્રોબ્લેમ થઈ જશે. તો એ જ સમયે મારી જોડે બી પચીસ હજાર નહોતા, તો મેં શું કીધું કે કામ કરીએ, હા હું હતો, મેં કીધું કે ભાઈ મેં તમારું નામ આપ્યું અને એમ કીધું કે ભાઈ તમારી જોડે સારા એવા પૈસા છે, તો અમે મેં એને કીધું કે ચલો એક કામ કરીએ, આપણે આની જોડે પૈસા માગવા જઈએ. તો તમે મારા ફ્રેન્ડને નહોતા ઓળખતા પણ તમે મને ઓળખતા હતા, બરાબર? તો તમે કીધું કે ચલ હું તને પૈસા તો આપું પણ એક જ શરતે કે આ જો મને પૈસા નહીં આપે તો આને આપવા પડશે, બરાબર? તમે મને એમ કીધું કે ભાઈ ચલો હું પૈસા આપી દઉં મારા ફ્રેન્ડને, એટલે તમે મારા ફ્રેન્ડને પૈસા આપવા માટે તૈયાર થઈ ગયા, પણ તમે મને એમ કીધું કે જો આ પૈસા નહીં આપે, એટલે કે જો મારો ફ્રેન્ડ તમને પૈસા નહીં આપે તો એ પૈસા મને આપવા પડશે. અને ત્યારે મેં બી કહી દીધું કે સારું ચલો, એટલે કે જો મારો ફ્રેન્ડ પૈસા મને નહીં આપે, એટલે કે મારો ફ્રેન્ડ તમને પૈસા નહીં આપે તો પૈસા હું આપી દઈશ. શું થયું ભાઈ? આ એક વ્યક્તિ હતો મારો ફ્રેન્ડ, મારા ફ્રેન્ડે મારી જોડે પૈસા માગે, મારી જોડે પૈસા હતા નહીં, અમે તમારી જોડે આવ્યા. તમે અમને શું કીધું કે ભાઈ હું આપું પૈસા, પણ કાં તો તમારે કોઈ વસ્તુ ગીરવી મૂકવી પડશે, કાં તો તમારે કોઈ વસ્તુ અહીંયા લોન બોન માટે આપવી. એટલે લોનમાં આપણે કઈ રીતે વસ્તુ ગીરવી મૂકીએ? તો તમે એમ કહો છો કે ભાઈ કાં તો કોઈ વસ્તુ મૂકી જાય, એટલે તારો ફોન મૂકી જા, કાં તો લેપટોપ મૂકી જા, ગમે તે મૂકી જા, કાં તો તને કશું ના આપવું હોય તો ભાઈ તું કોઈ એવા વ્યક્તિને લઈને આવી કે એ તારી જામીન લે, એટલે કે એ તારી ગેરંટી લે કે ભાઈ એ પૈસા નહીં આપે, એટલે કે આ વ્યક્તિ પૈસા નહીં આપે તો કોઈ બીજો વ્યક્તિ આપશે. તો ભાઈ મેં કહી દીધું કે ચલો ભાઈ હું પૈસા આપીશ, તો મારો ફ્રેન્ડ પૈસા નહીં ભરી શકે તો હવે પૈસા કોને ભરવા પડશે? મને, બરાબર? હવે માની લો કે બીજું એક એક્ઝામ્પલ લઈએ. તમે એક દુકાનવાળા છો અને તમે વેચો છો આઈફોન. એક કસ્ટમર તમારા જોડે આવે છે અને એ એમ કહે છે કે મને ફોન જોઈએ છે પણ અત્યારે હાલ પૈસા નથી, પણ આ વ્યક્તિ જો હું પૈસા નહીં આપું તો એ પૈસા આપી દેશે, બરાબર? તો શું થશે કે દુકાનવાળો ફોન આપી દેશે આના ભરોસે, કાં તો આની કોઈ વસ્તુ લેશે દુકાનવાળો, કાં તો ગમે તે રીતે આના ભરોસે પૈસા આપી દેશે, બરાબર? તમને હવે શું થશે કે જો આ વ્યક્તિ ફોનના પૈસા નહીં આપી શકે, ભલે ફોન આજ વાપરશે, બધી વસ્તુ આજ કરશે, ફાયદા આજ ઉઠાવશે, ફોટા બી યાદ પડશે, પણ જો આ વ્યક્તિ પૈસા નહીં આપી શકે દુકાનદારને, તો દુકાનદાર શું કરશે? આની પહેલાં જોડે માગશે, આની માગ આપે તો આની જોડે માગશે, બીજા વ્યક્તિ જોડે. તો વસ્તુ એ જ થઈ. તો શું થયું કે એક વ્યક્તિની જવાબદારી બીજા કોઈએ લઈ લીધી. તો આપણે હવે જામીનદારીને સમજવાની કોશિશ કરીએ, પછી એક્ઝામ્પલ જોઈશું તો તમને વધારે રીતે ખબર પડશે. જામીનદાર જામીનદારીના કરારોની વાત કરીએ તો ભારતીય કરાર ધારો છે અઢારસો બોતેર. તો આ જે ભારતીય કરાર ધારો છે અઢારસો બોતેરનો, એમાં દરેક વસ્તુનો ઉલ્લેખ છે. તો એની કલમ એકસો છવ્વીસથી એકસો સુડતાલીસ, એકસો છવ્વીસથી એકસો સુડતાલીસમાં જામીનગીરીના કરારોની વાત છે. હવે જામીનગીરીના કરારોમાં શું આવે? તો ભાઈ એના પ્રકારો, પછી એની વ્યાખ્યા, પછી જામીનદારના અધિકારો, પછી એની ફરજો, એ દરેક વસ્તુ આમાં આવે. હવે કોઈ વ્યક્તિ ઉછીના નાણાં લે છે, કાં તો કોઈ વસ્તુ ખરીદે છે, અથવા તો એની કોઈ જવાબદારી અદા કરે છે કોઈ નોકરીમાં, તો કન્ફર્મ કરવા માટે કાં તો કોઈ ગેરંટી માટે કોઈ ગેરંટર જોઈએ, બરાબર? એટલે કે ભાઈ કોઈ વ્યક્તિ કોઈની જોડે પૈસા લે છે તો એ પૈસા નહીં ચૂકવે તો પેલા પૈસા આપવાવાળાનું શું? તો એની માટે કોઈ ગેરંટી લેશે, કાં તો કોઈ વસ્તુ ખરીદી તો એના માટે કોઈ ગેરંટી લેશે, અથવા તો કોઈ જવાબદારી અદા કરે છે કોઈ નોકરીમાં તો એના માટે પણ જામીન લેવાશે, બરોબર? તો માની લો કે ભાઈ કોઈ એક જગ્યા છે નોકરી માટેની, ત્યાં એક જણનો તમે નોકરી કરવા માટે મોકલો છો અને ત્યાં તમે એને જામીન આપ, એટલે તમે જામીન લો છો એની કે ભાઈ આ વ્યક્તિ જો કંઈક ભૂલ ભૂલ કરશે તો તેની એ ભૂલની જવાબદારી મારી, તો એ નોકરીવાળી જવાબદારી થઈ ગઈ. તો એમ આ ટાઈપની પણ જવાબદારી હોય છે. તો કલમ એની જોઈએ એકસો છવ્વીસ, તો એકસો છવ્વીસમાં લખેલું છે કે જો કરારનો એક પક્ષકાર પોતાના વચનનું પાલન કરવામાં નિષ્ફળ જાય, એટલે કરારનો એક પક્ષકાર, આપણે પેલી ફોનવાળી વાત કરી કે પેલા ફ્રેન્ડવાળી વાત કરી, જો એક ફ્રેન્ડ હતો એને પચીસ હજાર જોઈતા હતા અને એ એને તમારી જોડેથી પૈસા લીધા, બરોબર? હવે કરારનો એક પક્ષકાર એટલે આ એક પક્ષકાર થયો, એ એના વચનનું પાલન કરવામાં નિષ્ફળ જાય, એટલે કે પચીસ હજાર આના આપવામાં નિષ્ફળ જાય તો બીજી વ્યક્તિ એટલે કે હું આઈને આપેલા વચનનું, એટલે કે સોરી બીજી વ્યક્તિ એટલે કે તમે જે આપેલું વચન છે એનું જવાબદારી કોણ અદા કરશે? આ ત્રીજી વ્યક્તિ એટલે કે હું, બરોબર? જેમ કે કરારનો એક પક્ષકાર પોતાના વચનનું પાલન કરવામાં નિષ્ફળ જાય, એટલે કે આ નિષ્ફળ જશે પચીસ હજાર આપવામાં, તો બીજી વ્યક્તિએ આપેલ વચન એટલે કે આ વ્યક્તિને જે વચન આપવામાં આવેલું છે એ વચન આ ત્રીજી વ્યક્તિ પૂરું કરશે. એટલે કે આ પચીસ હજાર નહીં આપી શકે તો આ વ્યક્તિ પચીસ હજાર આના આપશે. વસ્તુ એ જ છે, બરોબર? આને મેન લેવાના કોની જોડે? આની જોડેથી, આની જોડેથી લેવાના, એટલે મેન ઉધારી કોનીથી? આની. તો જેની ઉધારીથી એને શું કહેવાશે? દેવાદાર. પછી જે પૈસા આપે છે એટલે કે તમે કોઈને પૈસા આપ્યા તો તમને શું કહેવાશે? લેણદાર. તો પૈસા લેવાવાળો દેવાદાર, પૈસા આપવાવાળો લેણદાર, અને જે વ્યક્તિ જામીન લે છે એટલે કે જે વ્યક્તિ માટે આપણે જે કરાર ભણી રહ્યા છે એને કહેવાશે જામીનદાર. તો ત્રણ વસ્તુ અહીંયા મહત્વની છે, લેણદાર, દેવાદાર અને જામીનદાર. દેવાદાર પૈસા લેવાવાળો, લેણદાર આપવાવાળો અને જામીનદાર જે જામીન લે છે. હવે આ કરાર કઈ રીતે બને? તો લેખિત રીતે હોઈ શકે, એટલે કે ભાઈ આપણે જેમ ભાડા કરાર કર્યા છે, વેચાણ કરાર કર્યા છે, વેચાણ દસ્તાવેજ કરાવીએ છીએ, એ રીતે લેખિત રીતે હોઈ શકે, કાં તો મૌખિક રીતે બોલીને પણ હોઈ શકે કે ભાઈ આપણે ડાયરેક્ટલી જઈને બોલી દઈએ કે ભાઈ આ પૈસા નહીં આપે તો હું આપી દઈશ એ રીતે, કાં તો પછી ગમ ગર્ભિત રીતે હોઈ શકે. હવે ગર્ભિતનો શું મતલબ છે એ તમે કોમેન્ટમાં જણાવજો, તમને ખબર હોય તો.
હવે અહીંયા ત્રણ પ્રકારના સંબંધો ઉદ્ભવે છે, એટલે કે ત્રણ પ્રકારના કરારો અહીંયા થઈ શકે છે. કોના કોના વચ્ચે કરાર થઈ શકે? તો દેવાદાર અને લેણદારની વચ્ચે, એટલે કે જે દેવાદાર છે, એટલે કે જે પૈસા લે છે એની વચ્ચે, અને લેણદાર વચ્ચે, એટલે કે જે પૈસા આપે છે એની વચ્ચે. પછી જામીનદાર અને લેણદાર વચ્ચે, એટલે કે જે જામીનદાર છે એ અને જેને પૈસા આપવાના છે એ એની વચ્ચે, અથવા તો દેવાદાર અને જામીનદાર, એમ ત્રણ જણા વચ્ચે કરાર થાય છે. હવે આ યાદ ના રહે તો દરેકમાં બે બે નાખી દેવાના, એટલે કે દેવાદાર બે વખત આવશે, જામીનદાર બે વખત આવશે ને લેણદાર બે વખત આવશે. હવે આ જે કરાર છે એમાં શું હોવું જોઈએ કાં તો શું મહત્વનું છે એ સમજી લઈએ. તો કરારના આવશ્યક તત્વો હોવા જરૂરી છે. જે આપણે વાત કરી કરારના આવશ્યક તત્વોની, એકથી ત્રીસની જે વાત હતી, એનો વિડીયો પણ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો તમે જોઈ લેજો. તો કરારના જે આવશ્યક તત્વો હતા એ કરારના આવશ્યક તત્વો આમાં હોવા જોઈએ. એક તો એ સૌથી મોટા જરૂરી છે, એટલે કે ઇનલીગલ કોઈ વસ્તુ તો પહેલાં હોવી જ ના જોઈએ આમાં. પછી અઢાર વર્ષથી નાના બાળકો ના હોવા જોઈએ, બરોબર? એ બધી વસ્તુ કરારના જે તત્વો હતા એ તમે જોઈ લો, જોઈ શકો છો વિડીયો. પછી પક્ષકારોની સ્પષ્ટ સ્પષ્ટ ગર્ભિત સંમતિ, એટલે કે જે પક્ષકાર છે એમની સંમતિ ખરેખર હોવી જોઈએ, સ્પષ્ટ સંમતિ હોવી જોઈએ. બોલીએ ખાલી બોલશે તો એને સંમતિ નહીં ગણાય, એટલે કે મૌન રહેશે ખાલી, લેખિત લેખિત અને મૌખિક રીતે સંમતિ ગણાશે, પણ કોઈ વ્યક્તિ ખાલી મૌન રહેશે તો એની સંમતિ નહીં ગણાય. તો એમની સ્પષ્ટ અને ગર્ભિત સંમતિ હોવી જોઈએ. પછી લાભ ના મળે તો પણ કાયદેસર છે. હવે આપણે જ્યારે કરારના આવશ્યક તત્વો સમજ્યા હતા તો આપણે એમાં એક વાત કરી હતી અવેજની, કે જો અવેજ ના હોય તો કરાર વેલિડ ના ગણાય. પણ એના પછી આપણે બીજું પણ એક કરાર સમજ્યા હતા કે અર્ધ કરાર શું છે. તો અર્ધ કરારમાં શું કીધું હતું આપણે કે એક તત્વ ના હોય કરારનું તો એને કહેવાશે અર્ધ કરાર. એ જ રીતે અહીંયા પણ એ વસ્તુ છે કે અહીંયા જે પચીસ હજાર, જો આપણે જે વાત કરી કે ભાઈ આને પચીસ હજાર લેવાના, આ વ્યક્તિ આપે, હવે આને કંઈ લેવા દેવા નહીં, એટલે કે મને કંઈ લેવા દેવા નહીં, છતાં પણ હું વચ્ચે પડ્યો, તો અમારા બંને વચ્ચે તો કંઈ સંબંધ હતો જ નહીં, ભાઈ આ મિત્ર હતો એટલા માટે હું વચ્ચે પડ્યો. હવે આ તો ના કંઈ મને મારે પૈસા પૈસા આપવાનો છે એવું કંઈ તો હતું નહીં કે મને કંઈ ફાયદો થાય એટલા માટે મેં એની ગેરંટી લીધી, એવું કંઈ નહોતું. તો એવું કોઈ અવેજ ના હોય તો પણ ચાલશે. એટલે શું કે લખેલું છે ભાઈ અહીંયા લાભ ન મળે તો પણ કાયદેસર છે. પછી કાયદેસરનો હેતુ અને ઉદ્દેશ્ય, એટલે કે કાયદેસરનો હેતુ અને ઉદ્દેશ્ય હોવો જોઈએ. દારૂ બનાવવા માટે જામીન ના લેવાય, બરાબર ને? દારૂની ફેક્ટરી ખોલવી હોય તમારે, કાં તો પછી તમારે દારૂ બારૂ વેચવું હોય ને એવું ના કહી શકાય કે ભાઈ આ પૈસા નહીં ચૂકવો તો હું ચૂકવી દઈશ ને, એવી બધી વસ્તુ આમાં ના ચાલે. પછી પુખ્ત વયનો વ્યક્તિ હોવો જોઈએ, બરાબર? અને જો બાય ચાન્સ કદાચ દેવાદાર સગીર નીકળ્યો, એટલે કે જે પૈસા લેવાવાળો છે એ અઢાર વર્ષથી નાનો નીકળ્યો, તો ચાલી જશે એક ટાઈમ, પણ એની જે જે જવાબદારી છે એ તો જામીનદારીની જ રહેશે. અને સગીર વ્યક્તિની જવાબદારી માતા પિતા પર પણ જતી નથી, બરોબર? એટલે બધી જવાબદારી જે છે એ જામીનદારીની આવશે ત્યારે.
હવે જે પૈસા આપે છે એની સૌથી મોટી જવાબદારી શું હશે? હવે પૈસા આપવાની જવાબદારી કોની? દેવાદારની, કારણ કે પૈસા તો એને લીધા હતા. એટલે જે દેવાદાર છે એ સૌથી પહેલાં તો પૈસા આપશે, એટલે પ્રાથમિક જવાબદારી પૈસા આપવાની છે દેવાદારની. હવે જો પ્રાથમિક જવાબદારી પૂરી ના કરે દેવાદાર, એટલે કે દેવાદાર પૈસા નહીં આપે તો એના બદલે જામીનદાર પૈસા આપશે. જામીનદાર પહેલાંથી પૈસા નહીં આપે, પહેલાં દેવાદારને પૈસા આપવાનું કહેશે. તો જો દેવાદાર પૈસા નહીં આપે તો એના સામે કડક પગલાં લેશે, એટલે કે દેવાદારની સામે જે લેણદાર એટલે જેને પૈસા આપ્યા હતા એ કડક પગલાં લેશે, અને પછી પણ એ પૈસા નહીં આપે ત્યારે જ જામીનદાર પૈસા આપશે. તો દેવાદાર અને જામીનદાર વચ્ચે અવેજ નથી, એ કરાર વેલિડ ગણાશે. વાત કરીએ તો જે પક્ષકારો છે અહીંયા એ ત્રણ પક્ષકાર છે, એટલે કે દેવાદાર, લેણદાર અને જામીનદાર, એમ ત્રણ પક્ષકારો છે અને ત્રણ પ્રકારના કરારો પણ છે, એ પણ આપણે જોયું. આ ત્રણ જણાના વચ્ચે કરાર થાય છે, દેવાદાર લેણદાર, જામીનદાર લેણદાર અને દેવાદાર જામીનદાર વચ્ચે. પછી જવાબદારી કોની? તો જવાબદારી જામીનદારની, પણ ગૌણ. સૌથી મહત્વની જવાબદારી કોની? પ્રથમ દેવાદારની, એટલે કે જે મેન દેવું લે છે, જે પૈસા લે છે, સૌથી પહેલી જવાબદારી તો એની પૈસા આપવાની. જો એ પૈસા નહીં આપે તો જામીનદારની જવાબદારી આવશે. બાહેંધરી કોણ આપે છે? તો જામીનદાર પોતે, એટલે કે જામીનદાર જ બાહેંધરી આપે છે કે ભાઈ હું બાહેંધરી આપું છું કે આ વ્યક્તિ પૈસા નહીં આપે તો હું આપી દઈશ. પછી દાવો કોણ કરશે? તો જો દેવાદાર પૈસા નહીં આપે તો જામીનદાર આપશે, અને જામીનદાર પૈસા આપશે તો જામીનદાર પાછળથી એની જોડેથી પૈસા લઈ શકશે, બરોબર ને? આની વ્યાખ્યા શું છે? તો એક વ્યક્તિ કસૂર કરે તો જવાબદારી બીજાની, એટલે કે એક વ્યક્તિ કોઈ કસૂર કરે છે તો એની જવાબદારી બીજો કોઈ વ્યક્તિ લેશે. પછી દેવાનું અસ્તિત્વ આમાં છે, એટલે કોઈ સીધી વાત છે આને એટલા માટે તો આપણે દેવાદાર કહીએ છીએ. પછી અધિકારો કોના? તો આપણે જામીનદારીનો કરાર સમજ્યા છે, તો આપણે જામીનદારના જ અધિકાર સમજીશું અત્યારે. તો એકથી વધુ જામીનદાર હોઈ શકે છે, એના સહજામીનદારો કહેવાય. એટલે કે કોઈ વ્યક્તિને પચાસ હજાર જોઈતા હોય તો બે જણા એની ગેરંટી લેશે એક વ્યક્તિ જોડેથી કે ભાઈ તું આને પચાસ હજાર આપી દે, અને જો આ નહીં આપી શકો તો અમે બંને થોડાક થોડાક કરીને તને પચાસ હજાર આપી દઈશું, બરોબર? તો આવા બે જમીન બે જામીનદારો પણ હોઈ શકે છે, તો એમના સહજામીનદારો કહેવાય. હવે લેણદાર સામે, મુખ્ય દેવાદાર સામે અને સહજામીનદાર સામે આપણા અધિકારો હોય છે, જે પૈસા સોરી એટલે કે જે જામીન લે છે એની, બરોબર? તો સૌથી પહેલાં જે જામીન લે છે એના લેણદાર સામે શું અધિકારો છે, એટલે કે જે પૈસા આપે છે એની સામે કોઈ અધિકાર છે કે નહીં એ જોઈએ. તો કલમ એકસો એકતાલીસ મુજબ ક્યારે દાવો કરવો એવું જણાવશે, એટલે કે લેણદાર, આ લેણદાર છે એને એવું જણાવશે એ વ્યક્તિ, એટલે કે જે જામીન લે છે કે ભાઈ આપણે હવે ક્યારે દાવો કરી શકાય એની ઉપર, બરોબર? કાં તો પછી જો એ વ્યક્તિ દેવું ચૂકવે છે, એટલે દેવું કોણ ચૂકવશે? દેવાદાર. તો જે દેવાદાર છે એટલે કે જે પૈસા લેનાર છે એ દેવું ચૂકવશે, તો આ જે લેણદાર છે એના હકો કોને મળશે? આ વ્યક્તિનો. એટલે જો એને પચીસ હજારની જરૂર હતી, એની ગેરંટી બીએ લીધી અને સી જોડેથી પૈસા અપાવડાવ્યા. હવે જ્યારે આ બી સીને પૈસા આપી દેશે તો આ જે સીની જવાબદારી હતી એ બીની થઈ જશે, બરોબર. પછી મુખ્ય દેવાદાર સામે મુખ્ય દેવાદાર સામે શું જવાબદારી છે એ જોઈ લઈએ તો એકસો ચાલીસ મુજબ જે મુખ્ય દેવાદારનું નાણું ચૂકવી દીધું હોય, એટલે કે મુખ્ય દેવાદારે જો નાણું ચૂકવી દીધું હોય તો લેણદારના હકો પ્રાપ્ત થશે. એ જ વાત કરી કે એ રીતે જ આમનો હકદાર જે બધા હકો છે એ પ્રાપ્ત થઈ જશે. પછી એકસો પિસ્તાલીસ મુજબ રકમ પાછી મેળવવાનો અધિકાર, એટલે કે જામીનદારે પૈસા આપી દીધા હોય તો એ રકમ પાછી લેવી શકે છે. પછી વાત કરીએ સહજામીનદાર સાથે શું એમના જે અધિકારો છે, તો બે કે તેથી વધારે જામીનદારી હોય ત્યારે એકસો છેતાલીસ ને એકસો સુડતાલીસમાં એની જોગવાઈઓ કરવામાં આવેલી છે. એકસો છેતાલીસ મુજબ સરખી વેચણી, એટલે કે પચાસ હજાર હોય તો બે જણા પચીસ પચાસની જામીનદાર જામીનદારી લેશે, કાં તો પછી ચલો માની લો કે પચાસ હજાર જ છે, પણ એક જણ કહેશે કે ભાઈ હું ખાલી વીસ હજારની જામીનદારી લઈશ અને એક જણ કહેશે કે ભાઈ હું ખાલી ત્રીસની લઈશ, તો એ પણ પોસિબલ છે. તો બંને જુદી જુદી જામીનદારી પણ સ્વીકારી શકે છે. પછી એકસો સુડતાલીસ મુજબ સરખે હિસ્સે જવાબદાર રહેશે કાં તો પછી જુદી જુદી રીતે જવાબદાર રહેશે. એટલે પેલો પચાસ હજાર નહીં આપે તો આ બંનેને પચીસ પચીસ સરખી રીતે વેચવા પડે, એટલે કે ભાઈ આપવા પડશે, કાં તો પછી આ વીસ અને ત્રીસની જવાબદારી લેશે તો એમને વીસ અને ત્રીસ આપવા પડશે, પેલું નહીં આપે તો. એકસો અઠ્યાવીસ મુજબ જવાબદારીમાંથી મુક્તિ ક્યારે મળે છે, એટલે કે આ જે જામીનદારની જવાબદારી છે એમાંથી મુક્તિ ક્યારે મળશે? તો જામીનદારનું મૃત્યુ થઈ જશે તો પછી તો ભાઈ વાત જ ના આવે, કંઈ જામીનદાર જ મરી ગયો તો ભાઈ પૈસા કોની જોડેથી લેવાના? તો ભવિષ્યમાં, વર્તમાન સુધી વાંધો નહીં, જેમ જ જામીનદારની મૃત્યુ થયું એ પછીનો કરાર બધા રદ, એટલે એ પછી એની જામીનદારી રદ થઈ જશે, એટલે ભવિષ્યના જે બધા વ્યવહારો છે એ બધા બંધ થઈ જશે. કરારની શરતોમાં ફેરફાર કરી, એટલે જામીનદારની સંમતિ વગર આ બે વ્યક્તિઓ સામેવાળા, એટલે કે જે પૈસા લે છે ને જે પૈસા આપે છે એ બંને જામીનદારને પૂછ્યા વગર કંઈ ફેરફાર કરે, કાં તો વધારે ઓછા પૈસા કરી દે, કાં તો પોતાની રીતે કંઈક સેટિંગ ગોઠવી લે, તો એવી બધી કંઈ વસ્તુ કરશે તો પછી જામીનદાર છટકી જશે, એટલે કે જામીનદારની જવાબદારી એવા સમય સંજોગોમાં ખતમ થઈ જશે. પછી મુખ્ય દેવાદારને લેણદાર મુક્ત કરે, એટલે કે જે મુખ્ય દેવાદાર જ હતો આપણો, એને જો લેણદાર મુક્ત કરી દેશે, કાં તો એનો વધારે સમય આપશે, એના કાયદેસર પરિણામમાંથી મુક્તિ આપશે, કાં તો એના કાયદેસર પરિણામો એવા હોય કે જેનાથી મુક્તિ મળી જાય, કાં તો એને માફ કરી દે અથવા તો એને જવા દે, તો એવી બધી વસ્તુ જ્યારે થશે, એને મુક્ત કરશે તો પછી જામીનદારની શું જરૂરત રહેશે? પછી જ્યારે સમાધાન કરે, એટલે કે દેવાદાર અને લેણદાર જ્યારે સમાધાન કરે લેણદાર હતો એ દેવાદારનો વધારે સમય આપે, એની જોડે સમાધાન કરે અથવા તો દાવો ન કરવાની વાત કરે તો જામીનદારની કંઈ જરૂર પડતી જ નથી, તો જામીનદાર એવા સંજોગોમાં પણ મુક્ત થઈ જશે. પછી જામીનદારના છેવટના ઈલાજને નુકસાન થવાથી એકસો ઓગણચાલીસ મુજબ જો જામીનદારનો ના હકો છે, એટલે જામીનદારના આપણા જે અધિકારોની વાત કરી એના જે અધિકારોમાં કંઈક પ્રોબ્લેમ થશે, એનું નુકસાન થશે, તો એ ત્યારે જામીનદારીમાંથી મુક્તિ લઈ લેશે. પછી લેણદાર જ્યારે તારણ ગુમાવી દે, હવે તારણ શબ્દનો શું મતલબ છે તમને ખબર હોય તો તમે કોમેન્ટમાં જણાવી દેજો. લેણદાર જ્યારે તારણ તારણ ગુમાવી દે ત્યારે પણ જામીનદાર મુક્ત થઈ જશે. પછી ગેર રજૂઆત એટલે કે ખોટી રજૂઆત કરી હોય અને એવી રજૂઆત કરી જામીનદારી મેળવવામાં આવી હોય ત્યારે એવા જ સમયે જ્યારે ખબર પડે છે ત્યારથી જે જામીનદારી રદ હશે, તો સ્ટાર્ટિંગથી જે જામીનદારીને રદ ગણાવી શકાય. પછી મૌન દ્વારા મળેલી જામીનદારી, એટલે આપણે વાત કરી હતી કે લેખિત હશે તો ચાલશે, મૌખિક હશે મૌખિક હશે એટલે કે ભાઈ એને બોલેલું હશે તો પણ ચાલશે, પણ મૌન રહીને એટલે કે ચૂપ રહીને ચૂપચાપ મોઢું હલાવીને જો કદાચ હા પાડી હશે એવી એ ટાઈપની જો કોઈ સંમતિ મળી હશે તો એવી સંમતિને આપણે વેલિડ સંમતિ નહીં ગણીએ. સહજામીનદાર જોડાય તો જ શરત, એટલે કે એવી શરત કોઈ રાખી હોય, માની લો આપણે જે પચીસ હજારની વાત કરી, બરોબર, તમે કોઈની જામીન લો છો પણ તમે એની જામીન એટલા માટે લો છો કે ભાઈ જો બીજું કોઈ વ્યક્તિ જામીન લેશે તો જ તમે એની જામીન લો છો. એટલે કે તમારો ફ્રેન્ડ તમારા જોડે આવ્યો, એને તમારા જોડે પૈસા માંગે, તમારા જોડે પૈસા નતા, તમે તમને ખબર છે કે તમારો ફ્રેન્ડ કેવો છે, એટલે તમે એને એમ કહો છો કે ભાઈ એક કામ કર, બીજા કોઈ જામીનદારને પણ લઈને આય, તો શું કે અમને તો ખબર છે કે તું પૈસા નહીં આપી શકવાનો, તો બે જણા હશે તો શું અમારા ફિફ્ટી ફિફ્ટી થઈ જશે. તો એ વ્યક્તિ એવું જ કહે છે કે ભાઈ જ્યાં સુધી બીજો જામીનદાર નહીં આવે ત્યાં સુધી આપણી આ જે કરાર છે ત્યાં સુધી ગણાશે નહીં, તો બે જામીનદાર થશે તો જ એ કરાર ગણાશે. તો જો બે જામીનદાર થયા એ પહેલાંનો જેટલું પણ વસ્તુ હતી એ વસ્તુની જવાબદારી એ જામીનદાર નહીં લે. અને જો જામીનદારના સ્વેચ્છાએથી બહાર નીકળવું હોય કે ભાઈ આ વ્યક્તિ તો પૈસા હવે કંઈ આપી શકવાનું નહીં અને એવું ખબર પડે એ ટાઈમે એને બહાર નીકળવું હોય તો એ નોટિસ આપીને પણ બહાર નીકળી શકો છો. બાકી વધારે કોઈ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો મારા ગ્રુપ ગ્રો મોરમાં તમે જોઈન થઈ શકો છો, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. બાકીના અન્ય વિડીયો જોવા હોય તો પણ ચેનલમાં જઈને ઘણા બધા વિડીયો છે તમે જોઈ શકો છો. અથવા તો તમને કોઈ સબ્જેક્ટ ઉપર ઇન્ફોર્મેશન જોઈતી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. આપણે વિચારીશું ને એ વિશે પણ જો થઈ શકે શક્ય થાય તો આપણે એ વિશે વિડીયો લાવવાની કોશિશ કરીશું.